એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે ઈ વિદ્યુત સેવા એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે ઈ વિદ્યુત સેવાની વેબસાઇટ ખુલી જશે હવે અહીં પેમેન્ટ ચેક કરવા માટે અહીં નીચે જમણી બાજુ ચેટબોટ આપેલ છે એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે ચેટબોટ ખુલી જશે જેની મદદથી તમે અલગ અલગ માહિતી ઘણી બધી મેળવી શકશો જેની અંદરથી હવે તમારા છેલ્લા પાંચ પેમેન્ટ ચેક કરવા માટે અહીં આપેલ છે પાસ્ટ પેમેન્ટ એના ઉપર ક્લિક કરો હવે આવશે પ્લીઝ સિલેક્ટ યોર ડિસ્કોમ એટલે કે તમારી કંપની સિલેક્ટ કરવાની રહેશે

અહીં આપેલ મેથડ તેની અંદર તમને બતાવશે કે કઈ મેથડ વડે તમે પેમેન્ટ કરેલું છે ઓનલાઈન ઓફલાઈન ઇન્સ્ટા પે વગેરે તે બધી વિગત અહીં બતાવશે તમને તો આ રીતે તમે લોગ ઇન કે રજીસ્ટ્રેશન કર્યા વગર ભરેલ બિલની રકમ ચેક કરી શકશો હવે જો તમે બિલ ઓનલાઈન પેમેન્ટ કરતા હોય ગૂગલ પે છે ફોન પે છે પેટીએમ વગેરે કોઈ પણ યુપીઆઈ એપ વડે તમે પેમેન્ટ કરતા હોય તો તો એ પેમેન્ટ અહીં અપડેટ થવામાં એકથી બે દિવસનો સમય લાગી શકે છે તો તેની ખાસ નોંધ લેજો પછી જ તમારું પેમેન્ટ અહીં બતાવશે અથવા તો કંપનીની ઓફિશિયલ વેબસાઇટ ક્વિક પેમેન્ટ પોર્ટલ વડે જો તમે પેમેન્ટ કરશો તો તે તુરંત અહીં અપડેટ થઈ જશે અને અહીં તમને લાસ્ટ થાય પેમેન્ટની અંદર તમારી બતાવશે તે ક્વિક પેમેન્ટ પોર્ટલ વડે પેમેન્ટ કરવા માટે અહીં લિંક આપેલ છે બિલ પેમેન્ટ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે ક્વિક પેમેન્ટ પોર્ટલ ની વેબસાઈટ ખુલી જશે જેની મદદથી તમે તમારું પેમેન્ટ કરી શકશો ક્વિક પેમેન્ટ પોર્ટલ ની મદદથી કઈ રીતે પેમેન્ટ કરવું તેના માટે અમે વિડિયો બનાવે છે જેની લિંક ડિસ્ક્રિપ્શન ની અંદર આપેલી તો એ વિડિયો જોઈ લેજો અને જાણી લેજો કે ક્વિક પેમેન્ટ વડે તમારું પેમેન્ટ કઈ રીતે કરવું તો આ રીતે તમે તમારા છેલ્લા ભરેલા પાંચ બિલની રકમ ચેક કરી શકશો તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરો શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઇબ કરો ને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ છે જી ગુરુ ડોટ ઇન એના ઉપર આવી જાઓ જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે ગૂગલ ઉપર આવી જાઓ અને ટાઈપ કરો જી બી ગુરુ પેલા આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે જી ગુરુ તો આ રીતે અમારી વેબસાઇટ આવશે જીબી ગુરુ ડોટ ઇન જેની અંદર પણ તમને અલગ અલગ જીબી વિશે માહિતી મળતી રહેશે નવી નવી અને અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થવા માટે અહીં લિંક આપેલ છે બધા વાઈઝ ગ્રુપની તો તેની ઉપર અંદર જઈ અને તમે અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થઈ શકશો જ્યાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે થેન્ક યુ